નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. ડીસા આદર્શ હાઈસ્કૂલ ખાતે ડીસા તાલુકાના રોહિત સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન તેમજ સચોટ માર્ગદર્શક મળી રહે તે હેતુસર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પોલીસની તૈયારી માટે એક લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો દસથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. જ્યારે આવનાર વિદ્યાર્થીઓને ક્યાંય પણ કોઈ પણ જાતની તકલીફ ના પડે તે હેતુસર શિક્ષણ સહયોગી મિત્ર મંડળ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થાથી લઈ એન્ટ્રી સુધીની સુવિધાઓ આયોજન બંધ પૂરી પાડવામાં આવી હતી. જ્યારે પરીક્ષા બાદ વિદ્યાર્થીઓ માટે બટાકા પૌવાનો નાસ્તો પણ રાખવામાં આવ્યો હતો. સાથે વિદ્યાર્થીઓને સાચું માર્ગદર્શન મળી રહે તે હેતુસર નાનકડો સ્ટેજ પ્રોગ્રામ કરી મોટિવેશન પૂરું પાડવામાં આવ્યું હતું. જ્યારે એકસો દસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. આવનારા સમયમાં શિક્ષણ સહયોગી મિત્ર મંડળ દ્વારા વિદ્યાર્થીઓને રહેવા જમવાની તેમજ કોચિંગ ક્લાસ, લાઇબ્રેરી સહિતની પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે તેવું શિક્ષણ સહયોગી મિત્ર મંડળના આયોજકોએ જણાવ્યું હતું.
રોહિત સમાજના સો ગામ ડીસાવળ પરગણામાંથી કુલ એકસો દસથી વધુ વિદ્યાર્થીઓને હાજર રહીને આગામી પોલીસ પરીક્ષાની જે ભરતી થવાની છે એના અનુસંધાને એક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં એકસો દસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. આ વિદ્યાર્થીઓમાંથી ટોપ ફિફ્ટી એટલે કે પચાસ વિદ્યાર્થીઓનું પસંદગી કરવામાં આવશે અને આ વિદ્યાર્થીઓને રોહિત સમાજ શિક્ષણ મંડળ તરફથી એમને રહેવાની, જમવાની, કોચિંગ ક્લાસની, લાઇબ્રેરીની આ તમામ સુવિધા પૂરી પાડીને વધુમાં વધુ આ પોલીસની ભરતીમાં પાસ થાય એવા પ્રયત્નો અમારા મંડળ દ્વારા કરવામાં આવશે.
જ્યારે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા રોહિત સમાજના આગેવાનો, શિક્ષણ પ્રેમી સમાજ સેવકો સહિત નાનામાં નાના માણસે સારી એવી જહેમત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।